Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવી મસાલા મકાઈ બનાવીશું. મસાલા મકાઈ બનાવવા માટે બે લીલી મકાઈ લઈ લીધી છે, તો તેને સારી રીતે ફોલી લેશું. તો આપણી મકાઈ સારી રીતે ફોલાઈને રેડી છે. હવે આપણે એક મેગી મસાલાનું પેકેટ લેશું, તે પ્લેટમાં નાખીશું, તેમાં એક ચમચી જેટલું તેલ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. મકાઈ લેશું અને બ્રશની મદદથી સારી રીતે મસાલો લગાવી દેશું. તો આપણી મકાઈમાં સારી રીતે મસાલો લાગી ગયો છે. તો હવે આપણે તેને સારી રીતે શેકી લેશું. આપણી મકાઈ સારી રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું, ગાર્નિશ કરીશું.
તૈયાર છે. વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવી મસાલા મકાઈ એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.